ઓકે મિત્રો, તો આપણી પાસે એક સાઈડ છે BMW S1000 RR અને બીજી બાજુ છે આપણી R15 V3. હવે આનું કમ્પેરિઝનની વાત કરીએ તો આનો મેક્સ પાવર એટલે કે BHP ભાઈ 206 BHP અને આ 18 BHP. અને આનો મેક્સ ટોર્ક છે 113 અને આનો ખાલી 14. આવે બેમાં ખાલી 6 ગેર. આની ટોપ સ્પીડ 155 અને આની પેલા ગેરની સ્પીડ 160. હવે તમે એ વિચારતા હો કે ભાઈ એન્જિન તો 1000 સીસી, એમાંથી કદાચ એકાદું ઓછું રીએ તો રીએ, બાકી 1000 સીસી અને આ 155 સીસી. હવે ભાઈ હે ને ભાઈ ગાડીઓ બે દેખાડી તો એનો અવાજ તો તમને સંભળાવવો પડે ને, તો પહેલા આપણે R15 નો અવાજ સાંભળીએ. હાયા બુઝા જીવો. હવે BMW નો. છેલ્લે વાત આવે ભાઈ ભાવની, તો આનો ભાવ 30 લાખ રૂપિયા અને આ ભાઈ 3 લાખ રૂપિયામાં લગભગ બે આવી જાય અટાણે.